રૂપાલાના વિરોધમાં રેલી યોજાશે. મહારેલી પહેલા ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળવાની છે. રાજપૂત સમાજ સંકલન સમિતિની બેઠક શરૂ. રાજકોટના ગરાસિયા બોર્ડ ખાતે બેઠક શરૂ થઈ છે. સંકલન સમિતિના કોર કમિટીના 16 સભ્યો હાજર છે. બેઠકમાં રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા, વાસુદેવસિંહ ગોહિલ, તૃપ્તિબા રાઉલ, ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા, પીટી જાડેજા, સુખદેવસિંહ વાઘેલા સહિતના હાજર રહેશે. આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ ઘડવી તે બાબતે ચર્ચા વિચારણા થશે. તો સંકલન સમિતિના કોર કમિટીના 16 સભ્યો હાજર છે અને તેમની જ હાજરીમાં ચર્ચા કરવામાં આવશે. જો કે સાંજે રેલી માટેની મંજૂરી પણ આપવામાં આવી છે, એટલે ક્ષત્રિય સમાજ જે પોતાના હથિયારો હેઠા મૂકવાના મૂડમાં નથી, સતત અડીખમ ને અડગ જોવા મળી રહ્યું છે. પરશોત્તમ રૂપાલાના વિરોધમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તે પહેલા બેઠક મળી છે જેમાં તમામ આગેવાનોની હાજરી છે અને રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા, વાસુદેવસિંહ ગોહિલ, તૃપ્તિબા રાઉલ સહિતના તમામ ચર્ચા કરશે. ક્ષત્રિય સમાજની રેલીનું એલાન કરવામાં આવ્યું છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ અમદાવાદ આવશે. અમદાવાદના ગોતાથી પણ તસવીરો સામે આવી છે. રાજવીઓ બેઠક કરશે. રાજપૂત સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજકોટમાં આ બેઠક મળી રહી છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિયો અડગ જોવા મળી રહ્યા છે અને તેને લઈને જ રણનીતિ ઘડવામાં આવી રહી છે. આ પહેલા કરણસિંહ ચાવડા કહી ચૂક્યા છે કે ભાજપ સાથે હવે કોઈ જ મીટિંગ નહીં થાય, કોઈ જ બેઠક નહીં થાય અને વિરોધ યથાવત રહેશે અને તે જ વિરોધના ભાગરૂપે રાજકોટમાં આ બેઠક યોજવામાં આવી છે. રૂપાલાની ટિકિટ રદ કરો અને તે સિવાયના કોઈ પણ ઉમેદવારને ઊભા રાખો, તેને જીતાડીશું, તે પ્રકારનું આહવાન પણ તેમણે કર્યું હતું. પરંતુ બીજી તરફ પરશોત્તમ રૂપાલાને ભાજપ હાઈકમાન્ડ તરફથી લીલી ઝંડી મળતા તેમણે ગઈકાલથી જ પ્રચારનો શુભારંભ કરી દીધો છે. હવે આખરે ક્ષત્રિય સમાજનો આ વિરોધ ક્યાં સુધી પહોંચશે અને કેટલા સમય સુધી આ જ પ્રકારે વિરોધ યથાવત રહેશે તે જોવાનું રહ્યું. સાંજે 4 વાગે રેલીને મંજૂરી મળી ગઈ છે અને રેલીનું આયોજન મોટા પાયે કરવામાં આવે તે માટે જ રણનીતિ ઘડવામાં આવી રહી છે. તમામને આહવાન કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયાને પણ અહીં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી મોટા પ્રમાણમાં ક્ષત્રિય યુવાનો આ રેલીમાં જોડાય અને parshottam rupala સામેનો પોતાનો વિરોધ તે તમામની સામે જાહેર કરે. રૂપાલાની ટિકિટ રદ કરો એ જ એક માંગ છે અને તેનાથી કંઈ જ ઘટતું સ્વીકારવા તૈયાર નથી ક્ષત્રિય સમાજ. બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ અગ્રણીઓ અહીં હાજરી આપશે અને એક બાદ એક તમામ પહોંચી પણ રહ્યા છે, તેની પણ તસવીરો સામે આવી રહી છે. રણનીતિ ઘડવામાં આવશે કે આખરે કઈ રીતે પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે, ભાજપ હાઈકમાન્ડ પર દબાણ લાવવામાં આવે જેથી રૂપાલાની ઉમેદવારી અટકે, ઉમેદવારી રદ થાય.
અમારા સંવાદદાતા અંકિત પોપટ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. બેઠક સ્થળેથી તેઓ અમને અહેવાલ રજૂ કરશે. અંકિત, શું જાણકારી આપને પ્રાપ્ત થઈ રહી છે અને ખાસ કરીને જે અગ્રણીઓ જોડાયા છે ક્ષત્રિય સમાજના બેઠકમાં, તેમની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ?
ચોક્કસ, સૌપ્રથમ તો આપને હું મારી પાછળના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકાય છે દ્રશ્યમાં કે મોટી સંખ્યાની અંદર અહીંયા ક્ષત્રિય સમાજના જે મહિલા અગ્રણીઓ છે, સાથોસાથ કહી શકાય કે જે પુરુષ અગ્રણીઓ છે તે પણ હાલ અત્યારે બેઠકમાં હાજર જોવા મળી રહ્યા છે. બેઠકની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની કોર કમિટીના જે હોદ્દેદારો છે તે હાલ અત્યારે બેઠકમાં જોવા મળી રહ્યા છે. બેઠક છે તે ગરાસિયા બોર્ડિંગ ખાતે છે તે શરૂ થઈ ચૂકી છે. બેઠકની અંદર વાત કરવામાં આવે તો રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા, વાસુદેવસિંહ ગોહિલ, તૃપ્તિબા રાવલ, ડોક્ટર રુદ્ર દત્તસિંહ ઝાલા, પીટી જાડેજા, સુખદેવસિંહ વાઘેલા સહિતના જે આગેવાનો છે તે હાલ અત્યારે હાજર જોવા મળી રહ્યા છે. સાથોસાથ અન્યની જો વાત કરવામાં આવે તો વિસુભા ઝાલા, જયદેવસિંહ વાઘેલા, સુરેન્દ્રસિંહ જાડેજા, મદનસિંહ આટોદરિયા તેમજ કિશોરસિંહ ઝાલા, અશ્વિનસિંહ સરવૈયા સહિતના વ્યક્તિઓ છે તે હાલ અત્યારે હાજર જોવા મળી રહ્યા છે. થોડીક જ વારની અંદર બેઠક છે તે શરૂ થશે. ખાસ કરીને આજની બેઠકનો જે એજન્ડા છે તે આગામી દિવસોની અંદર કયા પ્રકારની રણનીતિ ઘડવી જોઈએ, આગામી દિવસોમાં કયા પ્રકારના કાર્યક્રમો આવવા જોઈએ તે પ્રકારની આ બેઠકની અંદર ચર્ચા વિચારણા થશે. ખાસ કરીને આજના દિવસની જો વાત કરવામાં આવે તો સાંજના 4 વાગ્યે બહુમાળી ચોકથી લઈ કલેક્ટર ઓફિસ સુધી એક મહારેલી છે જે ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવનાર છે. આ મહારેલી બાબતે કલેક્ટર તંત્ર પાસેથી 2 દિવસ પૂર્વે મંજૂરી પણ માંગવામાં આવી હતી અને ક્ષત્રિય સમાજના જે વ્યક્તિઓ છે તેમનું કહેવું છે કે તેમને તંત્ર દ્વારા મંજૂરી પણ આપી દેવામાં આવી છે. ત્યારે ન માત્ર રાજકોટના પરંતુ સૌરાષ્ટ્રભરના જે ક્ષત્રિય સમાજના જે વ્યક્તિઓ છે તે ખાસ કરીને આ મહારેલીની અંદર જોડાશે. સાથોસાથ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના જે મકરાણા કરીને છે તે પણ આ બેઠકની અંદર અને સાથોસાથ જે મહારેલી છે તે પણ જોડાવાના છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે હવે બેઠકની તૈયારીઓ છે તે પૂર્ણ થવાની આરે છે અને થોડીક જ વારની અંદર બેઠક છે તે શરૂ થશે. બેઠકની અંદર મહિલાઓને પણ બરાબરની હિસ્સેદારી છે તે ખાસ કરીને આપવામાં આવી છે. જી
અંકિત, યુવાનોને પણ હાકલ કરવામાં આવી રહી છે સોશિયલ મીડિયા થકી કે તેઓ પણ મોટા પ્રમાણમાં રેલીમાં જોડાય, પરંતુ શું અત્યારે એ જ રણનીતિ ઘડવામાં આવશે કે રેલીને કેન્દ્રમાં રાખીને ચર્ચાઓ કરવામાં આવશે બેઠકમાં?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે આજ રોજ સાંજે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, મહારેલી કઈ રીતે સફળ થાય છે, કુલ કેટલા લોકો છે તે જોડાય છે તે પણ જોવું અતિ મહત્વનું બની રહેશે. રેલી પૂર્ણ થયા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે અને સાથોસાથ જે parshottam rupala છે તેની ટિકિટ રદ કરવામાં આવે તે પ્રકારની રજૂઆત છે તે પણ કલેક્ટરને કરવામાં આવશે. બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ ક્ષત્રિય સમાજની બે રણનીતિ જોવા મળી રહી છે કે આગામી સમયમાં પણ જો પરશોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવાર તરીકે યથાવત રાખવામાં આવે તો કયા પ્રકારે ક્ષત્રિય સમાજ છે તે વિરોધ નોંધાવશે તે બાબતની રણનીતિ છે તે ખાસ કરીને ઘડવામાં છે તે આવી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે તૃપ્તિબા રાહોલ સહિતના જે મહિલા ક્ષત્રિય સમાજની મહિલા અગ્રણીઓ છે તે પણ અહીં જોવા મળી રહી છે. સાથોસાથ વાત કરવામાં આવે કે પીટી જાડેજા, કરણસિંહ ચાવડા તે પણ ખાસ કરીને અહીંયા જોવા મળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પદ્મિનીબા વાળા છે તે પણ હાલ અત્યારે આવી પહોંચ્યા છે અને જે મહિલા સમાજના, જે ક્ષત્રિય સમાજના જે મહિલા અગ્રણીઓ છે તેમના દ્વારા પણ તેમનું છે તે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જી.
અંકિત, પહેલા જ કરણસિંહ ચાવડા એવું કહી ચૂક્યા છે કે હવે આ બેઠક અંતિમ બેઠક છે. જ્યારે તમામ અગ્રણીઓ જે હતા ભાજપના તેમની સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તો તેમણે કહ્યું હતું કે આ બેઠક અંતિમ બેઠક છે. એટલે ક્ષત્રિય સમાજ હવે જે પોતાના સમાજની બેઠક બોલાવી રહ્યું છે તેમાં એ જ રણનીતિ રહેશે કે જે પ્રકારે ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી છે તેને જ કઈ રીતે મક્કમ રીતે રજૂ કરી શકાય?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો કરણસિંહ ચાવડા અગાઉ કહી ચૂક્યા હતા કે આ અંતિમ બેઠક છે, પરંતુ આજે રાજકોટની આજે ગરાસિયા બોર્ડિંગ છે ત્યાં બેઠક છે તે યોજવામાં આવી રહી છે. થોડીક જ વારની અંદર આ બેઠક છે તે શરૂ થશે. ખાસ કરીને મેં જેમ આપને કહ્યું કે એક તરફથી ક્ષત્રિય સમાજની માંગ છે કે કોઈ પણ કાળે પરશોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે. બીજી તરફ વાત કરવામાં આવે તો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને રૂપાલાના સમર્થકો છે તે સતત એક જ વાત દર્શાવી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ કોઈ પણ કાળે છે તે રદ નહીં થાય. rajkot શહેરની અંદર પણ જુદી જુદી જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યા છે જેમાં રૂપાલા મક્કમ, લોકો ભાજપ સાથે અડીખમ, આ પ્રકારના જે બેનરો છે તે પણ ખાસ કરીને લગાવવામાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાની રણનીતિ અપનાવવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા પોતાની રણનીતિ છે તે અપનાવવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક પોતાની જે માંગ છે તે સંતોષાય તે માટેના તમામ પ્રયત્નો છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી.
અંકિત, કેટલા સમય સુધી આ બેઠક કરવામાં આવશે, કેટલા સમય લાગશે અને ત્યારબાદ ક્ષત્રિય સમાજના આગેવાનો પ્રતિક્રિયા આપશે મીડિયાને, એ વિશે કોઈ જાણકારી?
ચોક્કસ હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. થોડીક જ વારની અંદર આ બેઠક છે તે શરૂ થશે. બેઠક છે તે અંદાજિત 1 કલાકથી 1.5 કલાક સુધી ચાલી શકે તેમ છે અને બેઠક પૂર્ણ થયા બાદ જે પ્રમાણે અમદાવાદની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, એ જ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ છે તે થોડીક જ વારની અંદર રાજકોટની અંદર પણ કરવામાં.